Ahmedabad માં બે હત્યાની ઘટના બન્યા બાદ હવે Ahmedabad પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે બે પિસ્ટલ, અડતાળીસ કારતૂસ સાથે એક કરોડથી વધુના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, જેમાં મહત્વના ખુલાસાઓ થયા છે. આરોપી ડ્રગ્સ અને હથિયાર વેચવાનો ધંધો કરતો હોવાની વિગતો પણ સામે આવી છે. ત્યારે ઘણા સમયથી આરોપી ધંધા સાથે સંકળાયેલા હોવાની વિગતો તપાસમાં ખુલી છે. કોણ છે આરોપી અને કેવી રીતે આ સપ્લાય કરતો હતો લોકો સુધી ડ્રગ્સ અને હથિયાર, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabad માં હત્યાની ઘટના બન્યા બાદ Ahmedabad પોલીસ દોડતી થઈ છે. અલગ અલગ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે, કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને હવે ગુનાગારો સામે ધોસ બોલાવવામાં આવી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કહેવાય ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા જે આરોપીઓ છે તેમના ત્યાં દરોડા પાડવામાં આવી રહ્યા છે, તેમની ધરપકડ કરવામાં આવી રહી છે. કેમ કે હાલ Ahmedabad માં જે હત્યાની ઘટનાઓ બની છે તેના ઘેરા પ્રત્યાઘાત ના માત્ર Ahmedabad પરંતુ ગુજરાતભરમાં પડ્યા છે. ત્યારે ફરી કાયદા વ્યવસ્થાની સ્થિતિને સુધારવા માટે Ahmedabad પોલીસ કમિશનરના માર્ગદર્શન મુજબ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ચૌહાણ અને તેમના સ્ક્વોડને એવી બાતમી મળી હતી કે દાણી લીમડા વિસ્તારમાં આવેલા શાહઆલમનગર સોસાયટીમાં જીસાન ઉર્ફે દત્તા પાવલે, જે દાણી લીમડાનો રહેવાસી છે, તે પોતાની પાસે એમડી ડ્રગ્સનો જથ્થો અને હથિયારો રાખીને વેચાણ કરે છે. આ બાતમી મળતાની સાથે જ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ચૌહાણની ટીમ દાણી લીમડાના શાહઆલમ સોસાયટીમાં દરોડા પાડે છે. જીસાન ઉર્ફે દત્તા પાવલાના ઘરે ચેકિંગ કરવામાં આવતા તેના ત્યાંથી એક કરોડથી વધુનો એમડી ડ્રગ્સ મળી આવે છે. તેમજ આટલું જ નહીં, તેના ઘરેથી વેપન જેમાં બે પિસ્ટલ અને અડતાળીસ જેટલા કારતૂસ મળી આવતા ત્યારે આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે. આ ઘટના બન્યા બાદ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે આ આરોપી જીસાન ઉર્ફે દત્તા પાવલે છે તે ડ્રગ્સ અને વેપનના ધંધા સાથે સંકળાયેલો હોવાની વિગત સામે આવી છે. તે રાજસ્થાનમાંથી એમડી ડ્રગ્સ લાવતો હતો અને ગુજરાતના Ahmedabad માં અલગ અલગ જે પેડલરો છે તેમને વેચાણ કરવા માટે આપતો હતો. આ દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે Ahmedabad ના ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ આ મામલે, તે સાંભળી લો.
કોણ છે, કોણે આપવાનો હતો, વેપન રાખવાનો ઉદ્દેશ શું હતો, શું માહિતી?
બે સવાલ અહીંયા કાંઈ કરો.
સેન્ટર લો.
સીપી સાહેબ જ્ઞાનેન્દ્ર મલિક સાહેબની સૂચના અને ડીજીપી સાહેબ અને એમએસ હોમ સાહેબની સૂચનાથી Ahmedabad ની ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે એવી માહિતી હતી કે એક રીઢે ગુનેગાર છે, જેનું નામ છે જીશાન ઉર્ફે દત્તા પાવલે ઉર્ફે માજીદભાઈ મેમન, જેનો ઘણા બધા ગુનાહિત ઇતિહાસ છે. આ ઘણા બધા વેપન્સ Ahmedabad માં લઈને આવ્યા છે અને સાથે સાથે એના પાસે ડ્રગ્સ પણ છે. આ બાતમી ઉપર કામ કરતા કાલે પીઆઈ ચૌહાણ ક્રાઇમ બ્રાન્ચ અને એની ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં બે વેપન, અડતાલીસ જેટલા કારતૂસ અને ચોવીસ જેટલા ખાલી કારતૂસ મળ્યા છે અને એના સાથે સાથે બારસો બત્રીસ ગ્રામ, જેની કુલ કિંમત એક કરોડ ત્રીસ લાખ જેટલી એમડી પણ કબજે કરવામાં આવી છે. એના સાથે સાથે એને ઘરમાંથી અઢાર લાખ પંતાલીસ હજાર મળ્યા છે અને પ્રાથમિક પૂછપરછમાં એવા જાણવા મળ્યો કે વેપન અને ડ્રગ્સની વેચાણથી આ પૈસા એને ભેગા કર્યા હતા. એના ગુનાહિત ઇતિહાસ જોઈએ છે તો કુલ આઠથી નવ ગુનામાં ભૂતકાળમાં પકડાયેલા છે. બે ગુના જો આ વર્ષે ત્રણસો સાત દાખલ થઈ હતી, એમાં પણ વોન્ટેડ છે હતા. ઈસનપુરમાં, કારંજમાં ડ્રગ્સમાં વોન્ટેડ હતા. છ પોઈન્ટ છ ગ્રામ એમડીની ડ્રગ્સમાં વોન્ટેડ હતા બે હજાર તેવીસના કેસમાં અને બે હજાર ચોવીસની કેસમાં ઈસનપુરમાં વોન્ટેડ હતા. એના સિવાય ચિલોડા ક્રાઇમ બ્રાન્ચ અને રામોલ જેવા પોલીસ સ્ટેશન્સમાં એના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટનો ગુના છે.
ડ્રગ્સ સર ક્યાંથી લાવ્યો હતો, કોને આપતો હતો, હથિયાર ક્યાંથી લાવ્યો હતો અને શું ઉપયોગ કરતો હતો? જે ચોવીસ ખાલી કારતૂસ મળ્યા છે એનો ઉપયોગ એને ક્યાં ક્યાં કર્યો છે?
ડ્રગ્સ આ કહે છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લાવતો હતો. એક નામ મળ્યા છે લાલો કરીને અને એની રિમાન્ડ લેશે અને આગળની કાર્યવાહી એમાં કરવામાં આવશે. અને વેપનમાં પણ આ કહે છે કે યુપી અને મધ્યપ્રદેશથી લાવતો હતો અને નામ આપે છે, પરંતુ જ્યાં સુધી ખરાઈ નહીં થઈ જાય ત્યાં સુધી અત્યારે અમે કહેવાનું, તપાસ ચાલુ છે, એના માટે ડિટેલ્સ નથી આપી શકતા.
સાહેબ, ચોવીસ ખાલી કારતૂસ છે એનો ઉપયોગ ક્યાં કર્યો છે?
ચોવીસ ખાલી કારતૂસ આ કહે છે કે જ્યારે ડિલિવરી મંગાવી હતી ત્યારે વધારે કારતૂસ હતા, પર એમાંય એને કંઈ ચોવીસ ખાલી કારતૂસ મળ્યા છે. એની કે એના સાથે કહે છે કે મારી જોડે ચીટિંગ થઈ.
તો હવે સાહેબ, કઈ કઈ મુદ્દા ઉપર ને કઈ એની ઉપર આપણે તપાસ કરીશું.
એક તો આ છે કે એક કિલો ત્રણસો ગ્રામ આ ખુદ પણ એડિક્ટ છે અને ક્યાં ક્યાં કોણ કોણ સા પેડલરનો આપવાનો હતો, આ એના મોબાઈલ પણ હવે કબજે કરવામાં આવે છે. કોણ એનો સબ ડીલર છે, ક્યાંથી લાવ્યા છે એનું ડિટેલ તપાસવામાં આવશે. ક્યાંથી લાવ્યા છે, ક્યાં કોઈ ગુજરાતમાંથી તો નથી લાવતા એની પણ તપાસ કરવામાં આવશે. વેપન પણ કોને કોને આપવાનો છે અને કોને ભૂતકાળમાં આપવામાં આવેલા હતા, આ બધા મુદ્દાઓની તપાસ કરવામાં આવશે.
સાહેબ, ડ્રગ્સની સપ્લાય ગુજરાત ગુજરાતમાં થવાની હતી કે Ahmedabad માં પ્રોપર કોઈ વ્યક્તિએ મંગાવ્યો હતો?
ડ્રગ્સનું નીચેનું નેટવર્ક
અત્યારે તો પહેલાં પણ એને Ahmedabad માં વધારે વેચાણ કર્યા છે, તો મને લાગે છે કે Ahmedabad માં એને ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે.
ડ્રગ્સનું નીચેનું નેટવર્ક એના પછીનું કઈ રીતે ચલાવતો હતો? સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતો હતો, ડિલિવરી કઈ રીતે કરતો હતો, કઈ રીતે મંગાવતો હતો, સપ્લાય ટૂંકમાં સપ્લાય કઈ રીતે થતો હતો?
અલગ અલગ એના સોશિયલ મીડિયા જૈસે કે ટેલિગ્રામ પર અને વોટ્સએપ ઉપર એના ઘણા બધા ગ્રુપ્સ છે અને એના મારફતે એના માણસો પણ છે જો ભૂતકાળમાં એના સાથે સંકળાયેલા છે, એના મારફતે આ એના છોટી છોટી સ્મોલ ક્વોન્ટિટીમાં આ લોકો વેચાણ કરતા.
કોઈ કોડવર્ડ રાખ્યો હતો સાહેબ ખાસ ડિલિવરી કરવા માટે, સપ્લાય કરવા માટે, એકાબીજા સાથે વાત કરવા વાતચીત કરવા માટે કોઈ કોડવર્ડ હતો ખરા?
કોડ્સ ઘણા બધા એને ચેટમાં કોડ વર્ડ્સ મળ્યા છે અને અત્યારે અમે વધારે ડિટેલ્સ નહીં આપી, ક્યોંકિ હવે પણ ડર છે કે વધારે ડિટેલ્સ અગર ડિસ્ટ્રીબ્યુટ કરશે તો ઘણા બધા નીચેવાળા વાશ આઉટ થઈ જશે.
સર, અત્યાર સુધીમાં કેટલી વાર હથિયાર લાવી ચૂક્યો છે, કોઈને આપી ચૂક્યો છે, કેટલી વાર ડ્રગ્સ મંગાવી ચૂક્યો છે, એવી કોઈ પ્રાથમિક તપાસ કરી?
એના વિરુદ્ધમાં અગર ગુના જોઈએ તો પાંચથી છ આર્મ્સ એક્ટનો ગુના છે અને એવી રીતે ત્રણથી ચાર ગુના એનો એનડીપીએસનો.
હથિયાર લાવવાનું એમને પહેલાંથી એમના ઓળખાણ સારી છે ત્યાં મધ્યપ્રદેશ, રાજસ્થાન વગેરેમાંથી. અને એક જે એમને પિસ્ટલ છે એ હાઈ ક્વોલિટીની છે અને બીજા દેશી કટ્ટા છે. અને અવારનવાર એમની પહેલાં આપ જોઈ શકો છો આઠથી નવ ગુનાઓ જે છે એ બધા લગભગ આર્મ્સ એક્ટના છે અને ત્રણસો સાતના છે. અગાઉ પણ એમને એક ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યું હતું અને આ હથિયાર સાથે આમ શું આમ દાદાગીરી કરે કે ગભરાટ ફેલાય, લોકોમાં થોડું ભય ઉત્પન્ન થાય એ પ્રકારના એમનું પ્લાનિંગ હતું.
સર, આ ડ્રગ્સ
અને આ પણ માહિતી છે કે Ahmedabad ની શાંતિનો ડરવાનો કે અહીંયા એનો
સર આ ડ્રગ્સ અને વેપન છેલ્લા ઘણા સમયથી લાવતો હતો, તો કઈ રીતે ટ્રાવેલ્સ થકી, પોતાનો વાહન થકી એ રાજસ્થાનથી Ahmedabad કઈ રીતે આવતો હતો એ?
પોતાના વ્હીકલમાં.
અલગ અલગ જગ્યા અગાઉ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પકડ્યું છે કે ટાયર ટાયરમાં લાવતો હતો અને ગાડીની લાઇટમાં સંતાડીને આવા જુદા જુદા મેથડ એમને વાપરેલા છે, તો એમની તપાસ ચાલુ છે.
હમ.
ઓકે.
આ હતા Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ. તેમણે કહ્યું છે કે આરોપી એમડી ડ્રગ્સ અને વેપનના ધંધા સાથે સંકળાયેલો છે. હાલ તે કોને ડ્રગ્સ આપતો હતો, ક્યાંથી ડ્રગ્સ લાવતો હતો, તે રાજસ્થાનમાં જે વેપારી છે તેને પણ પકડવા માટે પોલીસે હાલ ટીમો બનાવી છે, કાર્યવાહી ચાલી રહી છે. પરંતુ Ahmedabad માં જે ડ્રગ્સ લેનાર પેડલરો છે, જે વેપન ખરીદનાર લોકો છે, તેમને પણ ધરપકડ કરવા, તેમની સામે પણ ગુનો નોંધવા માટે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. વાત એટલાથી નથી અટકતી. અવારનવાર છેલ્લા ઘણા સમયથી જીસાન ઉર્ફે દત્તા પાવલે છે તે પોતાની ખાનગી વાહનમાં ડ્રગ્સ અને વેપનની વસ્તુ છે તે રાજસ્થાન તેમજ જે વેપન છે તે મધ્યપ્રદેશમાંથી લાવતો હોવાની વિગત સામે આવી છે. ત્યારે ગુજરાતમાં ડ્રગ્સ અને વેપન જેવી વસ્તુ આવી જાય છે તો બોર્ડર ઉપર પોલીસ શું કરી રહી છે તેને લઈને પણ હાલ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. એટલું જ નહીં, જીસાન ઉર્ફે દત્તા પાવલે નામનો જે આરોપી છે તેની સામે આઠ જેટલા ગુના Ahmedabad શહેરમાં નોંધાયેલા છે, જેમાં તે આર્મ્સ એક્ટ ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસના ગુનામાં પણ આરોપી રહી ચૂક્યો છે. ત્યારે બે કેસમાં તે વોન્ટેડ પણ રહી ચૂક્યો છે. હાલ તમામ બાબતોને લઈને તપાસ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં દત્તા પાવલેની સાથે તેની ગેંગમાં કેટલા માણસો હતા, શું કરતા હતા, તે તમામ બાબતે તપાસ કર્યા બાદ આગામી સમયમાં મહત્વના ખુલાસા થઈ શકે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.